નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? ભાઈ, મારો વેહ જોઈને તમે કોઈ અંદાજો ના લગાડતા, કારણ કે હવાર હવારના પૂરમાં આવું જ હોય. સાચી વાત ને? હવાર હવારમાં કોણ તૈયાર થાય? તો હું થાવ. આજે નથી થવાનું, કારણ કે બે ગાડી સાફ કરવાની હતી, બેમાં ડીઝલ ને પેટ્રોલ ને બધામાં ખાલી. જો અહીંયા પાર્કિંગ ખાલી કરીને બાપુની એક જ ગાડી છે હાલમાં. અને આપણે હે ને જો ભાઈ બંને છે ને સાફ કરી નાખ્યો છે આપણે. જો આ આપણી દૂધની ગાડી, જો બુલેટની છે ને, બુલેટને ધોઈ કાઢ્યું અને સ્કોર્પિયોને આપણે ધોઈ નાખ્યો. જો બેનું કોમ્બિનેશન જો, પહેલાં મારી ઘર વ્હાઇટ બુલેટ એટલે વ્હાઇટ દઈ અને આપણે સ્ટાન્ડર્ડ લીધી. 0060 0060 થઈ ગઈ ને, મસ્ત મજાની એકદમ ચમકાવી દીધી. હે કે એક રીલ્સ બનાવી દઉં તો આના ઉપરથી. લાંબી વાતો કરે, ફટાફટ ગાભો મારી નકર રાખણી સારું રહી જાય. આપણા સ્કોર્પિયોને લઈને નીકળી ગયા છે અને હવે એમાં ડીઝલ પુરાવતા હોઈએ ફટાફટ. અને બુલેટનું છે હવે હાંજ ઉપર રાખીએ, કારણ કે અત્યારે ટાઈમ આપણે અભાવ પૂરેપૂરો છે. એ ટાઈમના અભાવથી આપણે પછી જશું. અને આ રોડ વચ્ચે છે, કેવો મસ્ત રોડ આ બનાવ્યો હતો અને વચ્ચે જ ખોદ નાખ્યો. બોલો, ભૂંગરા નાખવા હાટું ગટરને. ખરેખર હવે સોસાયટી વાળા બધા લડી લે છે હકીકતે. એટલે હાલો તો આપણે ફટાફટ ડીઝલ પુરાવતા હોય ને મળીએ તમને પાછા. ये देखो भैया, हमने टाकी फुल करवाने रख दी है। હેલો આનંદભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી. કઈ બાજુ જવાનું છે ભાઈ?
બસ ગાડી લેવા જાઉં, સાઈન, એસપી સાઈન.
એસપી સાઈન લેવા જાવ છો?
હો,
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, જો ભરાઈ રહ્યું છે.
પહેલી તારીખથી ગરાકી ચાલુ કરવી.
પહેલી તારીખથી.
એસપી સાઈન થી.
વાહ ભાઈ વાહ. સાહેબે જોઈને બોલાવી લીધો ને કહે છે કે ગાડી નથી દેતા. અને મને આવી બોલાવી રાખ્યો કે ભૂખો ને ધૈરો ભાઈ, એસી ફીટ થતું હતું, એસી મારી ગોલી, મેં કીધું જવા દે. અને જો અહીંયા બધી છે ને આપણે ગાડી જોઈ રહ્યા છે, પણ મહેશ સાહેબ છે ને ભાઈ, શું હોય વાર હા, હું વાર એમ કહું, મુંજાઈ કાં ગયા?
વાર કઈ નથી, હવે જો આપણા કાગળિયા ચાલુ થાય છે, બરાબર ને?
હા,
પછી આ ગાડી સિલેક્ટ કરી છે રાતી
રાતે સિલેક્ટ કરી એમ ને?
રાતા પટાવાળી. રેકેશભાઈ આને હાકી અને તમારા બધાના ઘરે ઘરે આવી અને એકદમ 100% ગીર ગાયનું દૂધ પુગાડી દેશે.
હા હા
તો બસ આ જ રીતે સપોર્ટ કરતા રહેજો.
હા,
અને કોઈને દૂધની રિક્વાયરમેન્ટ હોય સુરતમાં તો આ સ્ક્રીન ઉપર નંબર દેખાશે, એના ઉપર ફોન એકવાર કરી દેજો અને દૂધ પોગી જાય.
દૂધ પૂગી જા હે.
હે.
આનંદભાઈ, જય માતાજી. ભાઈ તમે હલવાઈ રહ્યા અહીંયા?
જય માતાજી ભાઈ, જય માતાજી. હો, ગાડી લેવા આવ્યા.
ગાડી લેવા આવ્યા કા?
હા, હવે આ કાઢીએ એસપી રોકડા રોકડા.
એસપી રોકડા રોકડા. જોજો ભાઈ, મહેશભાઈ મુહૂર્ત કરી દીધું છે એમના હાથે હો. વાહ ભાઈ વાહ, ટાઈમ દેખાડી દો.
હાલો હાલો, કોઈને દૂધ, ગાયનું દૂધ લેવું હોય તો કહી દેજો કોઈને.
હા, ઓ
કહેજો.
એ દ્વારિકાધીશ, કેમ છો? હાંજ પડી ગઈ ને હાંજે પાછા અટાણે ભેગા થયા. વિચાર કરો તમે, કારણ કે કેટલું કામ હશે, તમે થોડુંક વિચારો, મારા વિશે થોડુંક તમે સમજો. એમાં એવું છે ભાઈ કે આજ તો નકરા કામ કામ ને કામ, કામ કામ ને કામ, બરોબર ને? બધું આજ મોકે ભેગું જ થયું તો કરું હું આપણે તો બધું કામ તો હવે ઓલરેડી સેટ થયું, તો એક કામ રહી ગયું, હવે કાલ કર્યું આપણે, બરોબર. અને એક અમારા ખુશી થાય છે કે અમે અમારી ગૌશાળા માટે એક એસપી સાઇન ગાડી લીધી છે. કારણ કે અમારે છે ને બુલેટમાં દૂધ ભરવા જવું પડતું હતું, બુલેટથી પાછી બીજી સાઇનમાં ભરવા જવું પડતું હતું, અને બીજું દૂધ હોય છે ભેગું સાથે, એટલે બધું ભેગું થાય એનો મને બહુ મોડું થઈ જાય સવારે એકચ્યુઅલીમાં. એટલે મારે હું કહું, આપણે નવી ગાડી વસાવવાની થાય છે, બરોબર. તો આપણે દૂધ માટે નવી ગાડી વસાવી દીધી છે, એસપી સાઇન અને રેડ પટ્ટાવાળી, બરોબર. તો મને ફટાફટ કમેન્ટ બોક્સમાં કોંગ્રેચ્યુલેશન લખી દેજો, અને બીજા મારા માને નહીં કોંગ્રેચ્યુલેશન કહેજો, કારણ કે એના રૂમમાં આપણે ઇન્સ્ટોલ કરી દીધી છે એસી. કારણ કે અમે એસીમાં જોઈએ ને એ બિચારા એમના સૂતા હતા, તો મેં કીધું આ મારા માટે થોડુંક ઓકવર્ડ લાગ્યું ભાઈ, આપણે ઠંડામાં હોય ને માન બાપુને બધા એમના હોય, કારણ કે એને પહેલેથી ટેવ નંબર એસીની, બરોબર. એટલે એ ઇગ્નોર કરતા કે એસી બેસી અમને ના પોહાય, બરોબર. તો મેં કીધું જેટલી વાર હું એટલી વાર તો શાંતિ, બરોબર. એટલે આપણે એમાં એ રૂમમાં એસી ફિટ કરાવી દીધી. આપણે જો લોએડની જ એસી છે, બરોબર. અને માના રૂમમાં શું છે ને એ બધા, માં તો અહીંયા શું કરે છે, સવારના આવ્યા નથી, પણ જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં ગી હો. અને આ તું આજ મેલડીમાં આવી ગયેલ લાગે નારિયેળ.
હા, આજે ઉગતાપુરના મેલડી માનું મંદિર છે ને ત્યાં નારિયેળ વધારવા ગયો તો માં.
હા, નારિયેળ છે એટલે મને એમ જ થયું કે મેલડીમાં આવી તું ગયો હોય.
હા હા,
એટલે હું જરીક આજ ત્યાં બધું વારી વારી થાકી રહીને કંટાળી ગઈ.
કંટાળી ગયા એમ?
અહીં આજ ત્યાં ઓલા એવી ઓલા ધ્રીલીથી વિંધા વિંધા કરીને ઈટુથી ઈટુથી ભૂકો ભૂકો આજે આ રૂમમાં કરી નાખ્યો ને બધું હું વારી સોરીને હું હાવ કંટાળી ગઈ.
હા, વાર
અટાણે રોટલા રહી નથી મને.
રોટલા ઘડવાની હું યાર રહી નથી કા?
કે રોટલા ઘડવાનું યાર રહીને. પણ ઠંડી હવા એટલે વાતો પૂરી હોય એવી આવી.
હા, એવું હોય.
હા, એવી ઓલો ભાઈ ફૂલ મૂકી ગયો. પછી મને કે માસી કે આ રેવા દઉં તે મને શું ખબર ગજ નાકાની પડે ને એમ કરું.
હમ
હવે આ રેવા દે ને ભાઈ.
હમ
ને જો પછી મને ત્યાં ટાઈટ સીડી ને એ પછી હું તો ખબર પડે નહીં રિમોટમાં.
હમ
ને પછી મેં સાહેબ બંધ કરી અને આવજો, આપણે તા તમારા આમ કામ નહીં એસી કહી દીધું.
હમ હમ તમારા અમુક આમ અને વિચાર કરો કે મારમાં આજ નીંદર કરી છે. હવે એ હું ના પાડે એસી અમારે ના જોઈ ના જોઈ, રૂમ બંધ કરી અને ભાઈ નીંદર કરી છે. બહુ હા રૂંઢા સુધી થઈ ગયો એસીમાં, કારણ કે ઠંડો ને એમાં માં પાસે શિયાળા જેવી કરી દે ને
મેં તો મને સડી ગઈ હતી ટાઈટ તારે.
એ કે મને ટાઈટ ઉના ભર ઉનાળામાં અમે બહાર આટા દેતા હોય ને મારમાં કે અમને હિયારા જેવું કરી દીધું. એટલે એસી અમે મારા બાપુને ફોન કર્યો, બાપુ એસી લગાવી દે.
તાર બાપને ખબર પડી ગઈ, ફોન કર્યો
અચકો કીને કર્યો તને, અચકો કીને કર્યો તો એ કે મેં કીધું હું કહું એ તો હવે તમે આવો ને હવે મજા લ્યો, બીજું હું હોય.
તાર બાપને આજ ખબર પડી ગઈ. ના, એમ તો હારો છે, હોરો છે, બહુ માણસ નામી છે, છોકરો છે અમારો.
હા હા હા, ના જડે,
આ દીકરા ગોતવા ગયા ના જડે, પણ હજી હો હું સેલે ખબર પડે કે હા હરવારે પાલન પોષણ કરે ને તઈ દીકરાને ખબર પડે, નકર તો આ આગળ તો દીકરો દીકરો કરી, પણ તઈ દીપડો નીકળે કે દીકરો નીકળે એ શું ખબર પડે.
છેલ્લે ખબર પડે. હમ હમ પણ એમાં એવું છે, એમાં આપણે ક્યાં ભાગી જવાના છે? આપણો આ ફેમિલી કન્ટેન્ટ આપણે મૂકીએ છીએ વ્લોગમાં, બરોબર?
હા,
એમાંય બધાને અપ ટુ ડેટ રહેવાના તો છે ને. આપણે ક્યાં વ્લોગ બંધ કરી દેવાનો છે કાં?
ના ના
એટલે તમારે બધે આગળ કાયમનું કાયમ ભલે ને ગઈઢા થઈ જાય, અમે ગમે એવા મોટા થઈ જાય, તો આપણો વ્લોગ તો ચાલુ જ રહેવાનો છે. એટલે એ બાદ તમને બધાને જણાવો, પછી ખબર પડી જાય દીકરો કે દીપડો, તમે કમેન્ટમાં કહી દેજો.
ના ના, મેરીલો છે.
હમ
આમાં જો અમારે ત્યાં દિશા જાણી ઈ જ હતી કે અમારે જોતી જ નથી ઈશા, એવી ઈશા હતી.
હમ હમ
પણ તોય તું લેવો એટલે મેરવારો છો ખૂબ ખૂબ, પણ સેલે આના પાલન પોષણ કેવું થાય ને એ દીકરાને ખબર પડે.
હમ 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 ત્યાં દીકરાની ખબર પડે. અને જો અહીંયા છે ને એસી આપણે લોઈડની જ લગાવી દીધી છે, ઇન્વર્ટર વાળી જ, બરોબર? તો એસી અહીંયા લગાડી દીધી છે, રિમોટ અહીંયા છે, તો મારમાં અહીંથી જ ચાલુ બંધ કરી લે. જો આમ આમ કરીને ચાલુ બંધ કરી લે ને પાછી અહીંથી અહીંયા છે ને બંધ કરવાનું છે, અહીંથી ના કરે, આ ખાલી વાંથી જ કરી જ લે સીધે વાંથી જ, એટલે હોશિયાર પાછા.
એ મને મને આવડી નહીં, પાછી ટાઈટ ચડી ગઈ મને, કામ કરું પણ ટાઈટ ચડી ગઈ મને.
હા હા, ના એ વાત સાચી છે. એટલે આજે પાછી હેમંતભાઈ ત્યાં બાજુમાં એસી એવી હતી, બે અમારે બેને ભેગી જ અમે લખાવી હતી. તો અમારે બેન ના એમાં ફિટ ના થયું એનું કારણ છે કે અમારે બહારનું એલિવેશન છે ને એમાં ડ્રીલથી ને છે ને ઓલું શું કહે મને ભૂલાઈ ગયું નામ, એ કરવું પડે, બરોબર?
પણ એ કે ચિંતા થાય નહીં હો શું.
એના કારણથી ના થયું ને આપણે એક સિંગલ દિવાલ હતી ને એટલે અમારે થઈ ગઈ છે.
હા,
કદાચ આમાં તમને બતાવું કે જો આ દિવાલ છે ને તો આમાં આપણે કરેલું છે, બરોબર? અને સામેની સાઈડમાં છે ને જો આમાં બતાવવું દેખાતું હોય જો આ છે ને એમાં કરવું પડે. અને વાં છે ને ફિટ કરી, એમાં સિંગલ દિવાલ છે, એના કારણથી, બીજું કાંઈ નહીં. અને જો આ બધા ગોટાઈ રહ્યા, ખાલી અમે જાગીએ એવું લાગે છે. માં આપણે જાગીએ હો, ખાઈ લઈ.
એવું.
હા, નકર જે વાતું થઈ જાય જાજુ હો.
હેમતાનું શું કહ્યું ભાઈ ખબર? કે એક મજૂર લઈ આવે ને આ કરકો લાવું ને તો થાય જાય, ડ્રીલ કામ નથી કરતો.
હા, કારણ કે એમાં ડ્રીલ કામ ના કરે. આપણે સિંગલ દિવાલ છે, તમારે અમારે હતી ને ઓલી છે, એમાં એ વસ્તુ કરાવી હતી.
હા હા,
એટલે એ જો કાલ થઈ જાય, પછી કાલ એને થઈ જાય, બે ને ભેગી આવી.
કઈ કહેતા હતા એક મજૂર
પેલા એસી એને ત્યાં આવી, પછી મારે ત્યાં આવી, પેલા ફિટિંગ મારે ત્યાં થયું ને ત્યાં થયું, તો કાલ થાય.
કે એક માણસ લઈ આવું ને તો કરકો લાવો, કરકો લાવો ને તો કે આ વિધા પડે.
હા
બાકી આમાં ડ્રીલ નું કયું ના કરે ને આપણે ડ્રીલ સિંગલ હતી એટલે તાત્કાલિક થઈ ગયું.
હા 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 હા. અને હવે એમાં બહુ વાતું થઈ જાય છે. હવે રસોડામાં શું છે આપણે જોઈ, આમાં તો કંઈ દેખાતું નથી.
ના ના, ખડાઈ ગયા, ખવડાવો દે.
દહીં છે ને આ મીઠું જ છે, બે જ વસ્તુ છે. થઈ ગયું છે ને બધું?
ના ના, ખડાઈ ગયા, ખડાઈ ગયા. આટલા ભાઈને આટલા દઈ દીધા અને હવે આપણે તૈયાર જ છે.
ઘડાઈ ગયા છે ને? હા હા, તે સારું હાલો તો હવે ભાઈ અમે ફટાફટ ખાઈ લઈ.
હવે ખવડાવો.
એટલે આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ ને જય મા બેટા. અને એક વાત, હા, કે તમારે કોઈને કંઈક ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં લખી દેજો, આપણે છે ને એનું સોલ્યુશન લાવશું, બરોબર ને? તો જય દ્વારકાધીશ. એ જય દ્વારકાધીશ.